નમસ્કાર દોસ્તો, હું અમિત ચૌધરી આપણી યુટ્યુબ ચેનલ ઉર્મી ટીચિંગમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ ગાર્ડના સંબંધિત ઘણા બધા ઉમેદવારોમાં ઘણી બધા પ્રશ્નો ઉદ્ભવ્યા છે અને ઘણા બધા પ્રશ્નોના જવાબ એમને જોઈએ છે કે ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે, મેરિટ કેટલું અટકશે, કેટલું અટકશે, રનિંગ માટે કઈ રીતનું બોલાવશે, જિલ્લા વાઇઝ કેટેગરી જિલ્લા વાઇઝ કેટલું કટ ઓફ રહેશે. તો આવા ઘણા બધા પ્રશ્નો છે જે ઉમેદવારોને ખટખટ મનમાં થતા હશે. તો વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નનું સમાધાન આપણે આ વિડીયોમાં કરવાનું છે, એટલે કે તમને જે પણ પ્રશ્ન છે તે તમને તેમની વિશેની માહિતી જરૂરથી ચોક્કસથી સચોટ સચોટ માહિતી મળશે. જે આપણે એનાલિસિસ કરીને આપણને માહિતી આપી છે તેના પ્રમાણે આપણે જોઈશું તો વિદ્યાર્થી મિત્રો, ચોક્કસ તમારા જે પ્રશ્નો છે તેમનું તમને સમાધાન થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે એન્ડ સુધી જોવાનું રાખો ને વિડીયો ચેનલ પર ન હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મેં થોડા પ્રશ્નો નોટ ડાઉન કર્યા છે કે જે તમને હોઈ શકે છે કે તો એક એક પ્રશ્નોને આપણે એકવાર જોઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો પ્રશ્ન એ છે કે ફોરેસ્ટ ગાર્ડનું જે ફાઇનલ રિઝલ્ટ છે તે સૌથી છે તે ક્યારે બહાર પડશે કે ક્યારે આવશે? હવે પ્રશ્ન નંબર બે જોઈએ તો કેટેગરી વાઇઝ મેરિટ કેટલું રહેશે? જોઈએ પ્રશ્ન નંબર ત્રણ તો જિલ્લા વાઇઝ કટ ઓફ કેટલું કઈ કેટલું રહેશે? કે તમને ખબર છે કાસ્ટ વાઇઝ અલગ અલગ મેરિટ કટ ઓફ રહેશે અને જિલ્લા વાઇઝ પણ અલગ અલગ રહેશે, તો કેટલું રહેશે, અંદાજિત કેટલું રહેશે એની આપણે માહિતી લેવાના છે. પછી જોઈએ તો રનિંગ માટે કઈ રીતના બોલાવવામાં આવશે, પછી પ્રેક્ટિકલ ક્યારે થઈ શકે વિદ્યાર્થી મિત્રો. તો આ બધા જે પ્રશ્નો છે તેનું આપણે આ વિડીયોમાં માહિતી લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક એક પછી એક પ્રશ્નોની શરૂઆત કરીએ અને એક છે કે ફોરેસ્ટ ગાર્ડનું ફાઇનલ રિઝલ્ટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, જે એ લોકોની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી આપણે માહિતી લીધી છે. તો એ લોકોએ એવું કહેવું છે કે ફોરેસ્ટ ગાર્ડ જે ફાઇનલ રિઝલ્ટ છે તે તમારે ટૂંક સમયમાં જાહેર થશે, એટલે કે માર્ચની એન્ડિંગમાં અથવા તો એપ્રિલ ફર્સ્ટ વીકમાં તમારું ફાઇનલ રિઝલ્ટ જાહેર થઈ જશે. સંભવિત છે પણ એટલે કે ફાઇનલી થઈ જ જશે. એ લોકોએ જે માહિતી આપી છે તેના પ્રમાણે એક બે દિવસ કદાચ આમ તેમ થાય, પણ ફાઇનલ એ લોકો માર્ચની એન્ડિંગમાં અથવા તો એપ્રિલ ફર્સ્ટ વીકમાં એ લોકો જાહેર કરશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ પ્રશ્ન નંબર એકનું જે રિઝલ્ટની બાબતે જે તમને સંકોચન હતું તેનો તમને માહિતી મળી ગઈ હશે. હવે આપણે પ્રશ્ન નંબર બે પર જઈએ તો કેટેગરી વાઇઝ મેરિટ એટલે કે કટ ઓફ જે છે તે કેટલું અટકશે અથવા તો અંદાજિત કેટલું રહેશે. હવે જે ફાઇનલ તો આપણને હજુ આવશે ત્યારે જ ખબર પડશે, પણ વિદ્યાર્થી મિત્રો, એ લોકોએ જે લોકોએ એનાલિસિસ કરીને આપણને આંકડા આપ્યા છે તેના પ્રમાણે આપણે જોઈએ તો અહીં મેં કેટેગરી કેટેગરી લખી છે તેના વાઇઝ કેટલું કેટલું મેરિટ અંદાજિત હોઈ શકે તે આપણે જોઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એસસી છે, એસસી કાસ્ટવાળા છે તો તેનું એંસીથી લઈને સો સુધીનું મેરિટ હોઈ શકે છે. પછી એ જ રીતના જોઈએ તો એસટીનું પણ એંસીથી લઈને સો સુધીનું હોઈ શકે છે. હવે એસઈ એસઈબીસીનું નેવુંથી લઈને સો સુધી હોઈ શકે છે અને ઈડબ્લ્યુએસનું પંચાણુંથી લઈને સો સુધી હોઈ શકે છે વિદ્યાર્થી મિત્રો. અને જે જનરલ કાસ્ટવાળા છે તેમનું એકસો એકથી લઈને એકસો દસ સુધી રહેવાની શક્યતા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે કેટેગરી વાઇઝ મેરિટ છે તેમનું આપણે અહીં સંપૂર્ણ કાસ્ટ વાઇઝ આપણે અહીં મેરિટ અંદાજિત આપણે આંકડા આપીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આ જે જે પણ આંકડા છે તે એ લોકોને ઓફિશિયલ વેબસાઇટ પર આપેલા છે, તમે ચેક પણ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આના પ્રમાણે તમારે મેરિટ રહેશે. અંદાજ કદાચ થોડું ઘણું પ્લસ માઇનસ થાય, બાકી તો એ લોકોએ જે લોકો જે રીતના એનાલિસિસ કરીને આપણને આંકડા આપ્યા છે તો આટલું રહેવાની શક્યતા પૂરેપૂરી છે. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો પ્રશ્ન નંબર ત્રણ છે કે જિલ્લા વાઇઝ કટઓફ કેટલું રહેશે. હવે આપણને અંદાજિત જે કેટેગરી વાઇઝ તો ખબર પડી ગઈ, પણ હવે જિલ્લા વાઇઝ એ લોકો કેટલું મેરિટ બનાવી શકે, તો એ વિદ્યાર્થી તો વિદ્યાર્થી મિત્રો, આપણે જિલ્લા વાઇઝ કટ ઓફ કેટલો અટકશે તેની માહિતી આપણે મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે હજાર સોળ અને બે હજાર બાવીસના જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવાય છે તેના જે ડેટા છે તેનું એનાલિસિસ કરીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણને ચોક્કસ મોટો મોટો અંદાજ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે હજાર બાવીસની જે ફોરેસ્ટ ગાર્ડની એક્ઝામ લેવાય તેમાં જિલ્લા વાઇઝ કટ ઓફ કેટલું રહ્યું હતું, કેટલા જણા બોલાવવામાં આવ્યા હતા, કેટલી સીટો હતી, તો આ બધી આ બધી જે માહિતી છે તે આપણે બે ત્રણ જિલ્લાની, એમ તો બધા જિલ્લાઓની છે માહિતી મારા જોડે, પણ આપણે બે ત્રણ જિલ્લાની માહિતી જોઈએ તો આપણને અંદાજો આવી જાય કે કેટલા માર્ક સુધીના બોલાવી શકે છે. કે ઘણા બધા ઉમેદવારોના એવો પ્રશ્ન છે કે અમારે એક્યાસી થાય છે, અમારા બ્યાસી, ત્યાસી, પંચ્યાસી થાય છે, તો તેવા લોકોને રનિંગ આવશે કે નહીં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેના ઉદાહરણ સ્વરૂપે આપણે બે હજાર બાવીસનું જે જે પ્રેક્ટિકલ માટે બોલાવવામાં આવે આવેલા તેના ડેટા છે તેનું આપણે થોડું તેના તરફ ધ્યાન દોરીએ તો આપણને વધુ ખ્યાલ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મેં ત્રણેક જિલ્લાની માહિતી લીધી છે, તો તેના પરથી તમે બીજા બીજા જિલ્લાનો પણ અંદાજો કાઢી શકો. અને જો તમારે બધા જિલ્લાનું જોવું હોય તો હું લાસ્ટમાં આ જે બધા જિલ્લાનું ટોટલ જે જે ડેટા છે તે છેલ્લા એડ કરી દઈશ. તો વિદ્યાર્થી મિત્રો, તમે તે ચેક કરી શકો છો અને તમે અંદાજ કરી શકો કે આ વખતે પણ આટલું, આનાથી થોડું સમથિંગ અથવા તો આટલું જ આ રીતના જ રહેશે એવું તમે અંદાજો લગાવી શકો છો. અને જો તમારે તૈયાર કરવાની તૈયાર કરવાની એટલે કે પ્રેક્ટિકલી તૈયાર હજુ પણ નથી ચાલુ કરી તો તમે બિંદાસ શરૂ કરું, આ જોઈને તમે શરૂ કરી શકશો અને તમે થોડા નિશ્ચિત પણ થઈ જશો. તો વિદ્યાર્થી મિત્રો, એક એક આપણે આ ત્રણ જિલ્લાની મેં માહિતી લીધી છે, તો એક એક જોઈએ તો પહેલાં આપણે પહેલાં માહિતી લઈએ તો આપણે પહેલાં તાપી જિલ્લાની માહિતી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો તાપી જિલ્લામાં બે હજાર બાવીસમાં ફોરેસ્ટ ગાર્ડની જે સીટો હતી તે ટોટલ સીટો કેટલી હતી? બત્રીસ હતી. ટોટલ સીટો બત્રીસ હતી.
તો અલગ અલગ છે, અલગ અલગ કેટેગરીમાં કેટલી કેટલી સીટો હતી, કેટલું કટ ઓફ કેટલું કટ ઓફ હતું, એ લોકોને બોલાવવામાં આવ્યા અને ટોટલ કેટલા જણને બોલાવવામાં આવ્યા તેવા ડેટા મેં અહીં મૂક્યા છે. તો જોઈ શકીએ છીએ કે વિદ્યાર્થી મિત્રો, અહીં જનરલ કેટેગરીવાળા છે તેમની સીટ એક હતી, તેમની સીટ એક હતી, જનરલ કેટેગરીવાળાની સીટ હતી એક હતી અને તેમનું કટ ઓફ એકસો ત્રેવીસ, એટલે કે એકસો ત્રેવીસે ન અટક્યો હશે, પણ વિદ્યાર્થી મિત્રો, જેનો સૌથી હાઈએસ્ટ હશે, હવે જે લોકોને વધારે માર્ક્સ હશે તેમને બોલાવવામાં આવ્યા હશે આવ્યા હશે એકસો વીસ પ્લસ હશે તેવા વિદ્યાર્થીને બોલાવવામાં આવ્યા હશે. તો વિદ્યાર્થી મિત્ર, તેવા એકસો ત્રેવીસ પોઈન્ટ પાંચ કટ ઓફ હતું તો તેવા વિદ્યાર્થી મિત્રોને કેટલા બાવન બાવન ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના તમે જોઈ શકો છો કે એસસી કેટેગરીમાં ત્રણ સીટો હતી ને એમનું કટ ઓફ કેટલું રહ્યું હતું? એંસી રહ્યું હતું. તો તેવા ઉમેદવારને તેવા કેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા? એકસઠ ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના તમે એસસીબીસીમાં નજર નાખી શકો કે વિદ્યાર્થી મિત્રો, અગિયાર સીટો હતી એમની ને એમનું કટ ઓફ હતું એકસો પાંચ એકસો એક પોઈન્ટ પાંચ, જેમને પાંચસો ને બાવન જેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. પછી એ રીતના તમે એસટીમાં જોઈ શકો છો કે નવ સીટો હતી, તેમાં કટ ઓફ એંસી એંસીનું હતું અને ચારસો તેર ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના ફિમેલ એસસીબીસીમાં પાંચ પાંચ સીટો હતી, તેમાં કટ ઓફ એંસી હતું અને એકસો ત્રેસઠ જેટલા ઉમેદવારને બોલાવવામાં આવ્યા હતા. અને ફિમેલ એસટીમાં તમે ત્રણ સીટો હતી જેમાં એંસી હતી, એમાં હવે એ સીટો ના ભરાઈ હશે તો ટોટલ એમ કરીને એક હજાર બસો ને એકતાલીસ જેટલા ઉમેદવારોને આટલી બત્રીસ સીટો માટે બોલાવવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ તાપી જિલ્લામાં ટોટલ એક હજાર બસો એકતાલીસ જેટલા બત્રીસ સીટો માટે બોલાવવામાં આવ્યા હતા. એ રીતના તમે અહીં જોઈ શકો છો કે છોટી ઉદયપુર જિલ્લો છે તેમાં પણ કઈ રીતના બોલાવવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો કે જનરલ કેટેગરી વાળાની સીટો બાર સીટો હતી, તો કટ ઓફ કેટલું ગયું હતું? અઠ્ઠાણું કટ ઓફ ગયું હતું અને છસો ચાર જેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. પછી જનરલ ઈડબ્લ્યુએસમાં બે સીટો હતી, એના માટે પંચ્યાસી પંચ્યાસી પોઈન્ટ પચીસ કટ ઓફ ગયું હતું અને એકસો સાત જણને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના તમે એસસીમાં જોઈ શકો કે ત્રણ સીટ હતી, એનું કટ ઓફ એંસી ગયું હતું અને એકસઠ જણને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના એસસીબીસીમાં પાંચ સીટો હતી, કટ ઓફ બાણું હતું અને બસો છન્નું જણને બોલાવવામાં આવ્યા હતા. એ રીતના ફિમેલ જનરલમાં પાંચ પાંચ સીટો હતી, એંસી પોઈન્ટ પંચોતેર કટ ઓફ હતું અને અગિયાર જણને બોલાવવામાં આવ્યા હતા. એ રીતના ફિમેલ એસસીબીસીમાં બે સીટો હતી, બે સીટો હતી, એંસી પોઈન્ટ પાંચ કટ ઓફ હતું અને ઓગણત્રીસ જણને બોલાવવામાં આવ્યું હતું. એવી રીતના ટોટલ જે સીટો હતી તે ઓગણત્રીસ સીટો હતી. ઓગણત્રીસ સીટો માટે એક હજાર આઠસો એક હજાર એકસો આઠ જણને ટોટલ બોલાવવામાં આવ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ છે એક છોટાઉદેપુરની માહિતી. હવે જોઈએ આપણે ડાંગ જિલ્લાની માહિતી લઈ લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, જોઈ શકો છો કે એમાં કુલ ત્રેવીસ સીટો હતી. ત્રેવીસ સીટોમાં એસટીમાં ચાર સીટો હતી. કટ ઓફ કેટલું ગયું હતું? એંસી પોઈન્ટ પચીસ. ઉમેદવારોને પાંચસો છ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના તમે જોઈ શકો છો કે ફિમેલ એસટીમાં એક સીટ એક સીટ હતી, એંસી કટ ઓફ હતું અને ત્રણ જણને બોલાવવામાં આવ્યા હતા. એ જ રીતના એસસીબીસીમાં બે સીટો હતી, એંસી કટ ઓફ એંસી હતું ને એક જણને બોલાવવામાં આવ્યા હતા. જનરલમાં દસ સીટો હતી, કટ ઓફ એંસી પોઈન્ટ પંચોતેર હતું ને એક જણને બોલાવવામાં આવી રીતના. જનરલ ઈડબ્લ્યુએસમાં બે સીટો માટે બે સીટો હતી, એંસી પોઈન્ટ પચીસ એમનું કટ ઓફ હતું અને એક જણને બોલાવવામાં આવ્યું હતું. અને જનરલ ફિમેલમાં ચાર સીટો હતી, એંસી પોઈન્ટ પાંચ ને એક જણને બોલાવવામાં આવ્યા હતા. એવી રીતના તો કુલ ત્રેવીસ સીટો હતી ડાંગ જિલ્લામાં અને ટોટલ ઉમેદવારને પ્રેક્ટિકલ માટે પાંચસો બાર જણને બોલાવવામાં આવ્યા હતા. તો વિદ્યા વિદ્યાર્થી મિત્રો, આ છે થોડાક આપણે બે હજાર બાવીસની ફોરેસ્ટ ગાર્ડની પ્રેક્ટિકલ લેવાય તેમાં જેટલા ઉમેદવારો અને કટ ઓફ કેટલું ગયું હતું તેની આ ડેટા છે. તો વિદ્યાર્થી મિત્રો, આનાથી તમે અનુમાન લગાવી શકો છો કે કઈ રીતના કેટલું કેટલું મેરિટ જઈ શકે અને કેટલા સુધી કેટલા માર્ક્સવાળા વિદ્યાર્થીને પણ બોલાવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે ટેન્શન લેવાનું જરૂર નથી. તમને જો તમારે એંસી પ્લસ થાય છે અને એંસી સુધી થાય છે તો તમારે પૂરા પૂરા ચાન્સીસ છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે નિશ્ચિત થઈને પરીક્ષાની પ્રેક્ટિકલની તૈયારી કરી શકો છો. અને બીજી વાત કે પ્રેક્ટિકલ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, કદાચ એપ્રિલ એપ્રિલના ફર્સ્ટ વીકમાં જો રિઝલ્ટ જાહેર થઈ જાય તો વિદ્યાર્થી મિત્રો, પૂરેપૂરો ચાન્સ છે કે એકથી દોઢ મહિનામાં અથવા તો મેના એન્ડિંગ સુધીમાં લેવાઈ જવાય લેવાય છે. નહીં તો પછી તો ચોમાસું આવી જશે, પછી તો વાર લાગશે. તો વિદ્યાર્થી મિત્રો, કદાચ રિઝલ્ટ હમણાં ફટાફટ બધી પ્રોસેસ થાય છે તો એના અંદાજિત આપણે કહી શકીએ કે પ્રેક્ટિકલ પણ જલ્દી લેવા જશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી તમારા ફોરેસ્ટ ગાર્ડને લગતા પ્રશ્નોની માહિતી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં તમારા જે પ્રશ્નો હતા તેનું સોલ્યુશન થયું હોય અને વિડીયો તમને ગમ્યો તો વિડીયોને જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નવા વિડીયો આવે ત્યાં સુધી ચેનલને વધુને વધુ શેર કરતા રહો. તો.